ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં Prajapati family in Canada. હવે આજે હું એક ઇન્ફોર્મેટિવ વ્લોગ બનાવવા જઈ રહી છું. હમણાંથી થોડા ટાઈમમાંથી હું ઇન્ફોર્મેટિવ વ્લોગ નથી બનાવી શકી, સો આજે મેં વિચાર્યું કે ચલો, આજે થોડો ટાઈમ છે, સો હું આજે એક ઇન્ફોર્મેટિવ વ્લોગ બનાવું. તો મારા માઇન્ડમાં આવ્યું કે ચલો, હું આજની કેનેડાની જે Daycare System છે એ હું આજે હું તમારી સાથે શેર કરું, કારણ કે જ્યારે તમે કોઈ બી કન્ટ્રીમાંથી કેનેડામાં મૂવ થવાના હો કિડ સાથે, તો તમારા માઇન્ડમાં એક પહેલો જ ક્વેશ્ચન આવે કે જો બોથ મીન્સ બંને પેરેન્ટ્સ વર્કિંગ હશે, હસબન્ડ વાઈફ વર્કિંગ હશે અને જો તમારી પાસે ફૂલ ટાઈમ જોબ હશે તો તમે તમારા કિડ્સને કેવી રીતે મેનેજ કરશો? સો એક એ ક્વેશ્ચન તમારા માઇન્ડમાં આવે છે. તો ત્યારે ડે કેર ફેસિલિટી કેવી છે કેનેડાની એ હું તમારી સાથે શેર કરીશ. અને એવા છે કે જે ઓલરેડી અહીંયા છે અને એમના નાના કિડ્સ છે કે જે સ્કૂલમાં નથી જઈ શકતા, તો એમના માટે પણ આ વિડીયો બહુ ઇમ્પોર્ટન્ટ છે. અને જે ફ્યુચરમાં પેરેન્ટ્સ બનવા જઈ રહ્યા છે એમના માટે પણ આ ઇમ્પોર્ટન્ટ છે. સો મારો વ્લોગ તમે આજે જે પૂરો જોજો તો તમને મારી જે ઇન્ફોર્મેશન છે હું તમને પ્રોવાઈડ કરીશ. હવે પહેલાં આવે છે કે કેનેડાની Daycare System કેવી છે. તો અહીંયા કે કયા, અચ્છા, હું થોડાક એમાં ટોપિક્સ એડ કરીશ કે કયા કયા ટોપિક્સ આપણે એમાં કવર કરીશું, કે ફર્સ્ટ ઓફ ઓલ કે કેવા ટાઈપનું ડે કેર હોય છે. પછી આવે છે કે એમાં કેટલી એજ લિમિટ હોય છે, કે કિડ્સની કેટલી એજ લિમિટમાં તમે ત્યાં ડે કેર ડે કેરમાં મૂકી શકો છો. પછી આવે છે કે તમે જ્યારે ડે કેરમાં મૂકો છો તો તેની ફેસિલિટી કેવી છે, એ લોકો શું ફેસિલિટી પ્રોવાઈડ કરે છે, અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કે તેની કોસ્ટ શું છે, મીન્સ કે પ્રાઇસ શું છે. પછી આવે છે કે ટાઈમિંગ, કે તમે જે ડેકેરમાં તમે તમારા કિડ્સને મૂકો છો તો એ બાળકોને જ્યારે તમે મૂકો છો તો એનો ટાઈમિંગ શું રહેશે. અને પછી આવે છે એ લોકોની અવેલેબિલિટી અને શું શું એક્ટિવિટીઝ એ લોકો તમને ડેકેરમાં પ્રોવાઈડ કરશે. સો આ બધા જે ટોપિક છે હું આજે મારા વ્લોગમાં તમને આપીશ. સો પહેલાં તો આવે છે કે કેવા ટાઈપના ડે કેર હોય છે કેનેડામાં. સો તો કેનેડામાં ટુ ટાઈપ્સના ડે કેર હોય છે, એક લાઇસન્સ અને અનલાઇસન્સ. એટલે લાઇસન્સ ડે કેર એ છે કે જે ટોટલી પ્રોવિન્શિયલ જે છે, જે ગવર્મેન્ટના અંડરમાં આવે છે આવે છે અને તેમાં ઈચ એન્ડ એવરીથિંગ જે છે એ ગવર્મેન્ટ ડિસાઇડ કરે છે અને એ લોકોએ ફોલો કરવાનું હોય છે. હવે એમાં આવે છે કે તમને ત્યાં કે ત્યાં એ લોકો કઈ કઈ ફેસિલિટી પ્રોવાઈડ કરશે, તેના એડ્યુકેટર કેવા હશે, તેમાં કેટલા કિડ્સ લેવાના છે અને જે સ્પેસ હોય છે, મીન્સ જે ડે કેરની સ્પેસ છે એ પણ એ લોકો ડિસાઇડ કરે છે કે આટલી સ્પેસમાં તમે કેટલા કિડ્સ ખાલી કિડ્સને એનરોલ કરી શકો છો. પછી ફૂડ્સ છે એ પણ તે ગવર્મેન્ટ પ્રોવિન્શિયલ ગવર્મેન્ટ ડિસાઇડ કરે છે અને એમાં કઈ કઈ એક્ટિવિટીઝ કરાવશે કિડ્સને. સો એ બધું એક જો પ્રોવિન્શિયલ ઓથોરિટી છે એના અંડરમાં ડિસાઇડ થાય છે. એમાં તમે પોતે જાતે કોઈ જ કે જે ચલાવતું હોય છે ડિસાઇડ નથી કરી શકતું. સો એ લાઇસન્સ છે, એને એ એમાં થોડી કોસ્ટ પણ ડિફરન્ટ હોય છે જે અનલાઇસન્સ હોય છે. હવે હું વાત કરીશ કે unlicensed facility, unlicensed day care શું હોય છે. તો અનલાઇસન્સ ડે કેર એટલે કે જે રજિસ્ટર્ડ હોય છે, જે ગવર્મેન્ટમાં રજિસ્ટર્ડ હોય છે, પણ એમની પાસે એક લાઇસન્સ નથી હોતું કે જે ગવર્મેન્ટમાં જરૂરી હોય છે, પણ એમાં જે કામ કરવાવાળા જે એડ્યુકેટર હોય છે એ પોતે લાઇસન્સ હોય છે. એમ એમના એમાં મીન્સ એમાં જે કામ કરવાવાળા જે એડ્યુકેટર હોય છે એમને લાઇસન્સ કમ્પલસરી છે. જો તમારી પાસે લાઇસન્સ હશે તો જ તમને એ જોબ મળશે. સો અનલાઇસન્સમાં હોય છે, પણ એ પેરેન્ટ્સ ડિસાઇડ કરે છે અને જેની સાથે તમે એગ્રીમેન્ટ કરો છો એ ડે કેર અને પેરેન્ટ જોડે એક મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગથી એક એગ્રીમેન્ટ બને છે કે એમાં તમે તમારા કિડ્સને શું ફૂડ્સ પ્રોવાઈડ કરવા માગો છો, કઈ કઈ એક્ટિવિટીઝ કરાવવા માગો છો અને કઈ કઈ ફેસિલિટીઝ તમે ઇન્ક્લુડ કરાવવા માગો છો. સો એમાં તમને એક ઓપ્શન મળે છે. જ્યારે જે લાઇસન્સ છે એમાં એ લોકોના જે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન છે એ એગ્રીમેન્ટ તમારે ફોલો કરવાનું હોય છે. તો આ ટુ ટાઈપ્સના ડે કેર ફેસિલિટી હોય છે કેનેડામાં. પછી આવે છે કે એજ લિમિટ. કેનેડામાં જ્યારે તમે તમારું બાળક ફોર યર્સથી નીચે હોય તો તમે સ્કૂલમાં નથી મૂકી શકતા. આફ્ટર ફોર યર્સ જ તમે એમને સ્કૂલમાં મૂકી શકો છો. તો જો ચાર વર્ષ સુધી કે જો તમે બંને વર્કિંગ છો, હસબન્ડ વાઈફ બંને ફૂલ ટાઈમ જોબ કરો છો, તો તમારા બાળકનું સંભાળ કોણ રાખશે? યસ, ઓફકોર્સ જો તમારા પેરેન્ટ્સ હોય છે તો ઇઝી થઈ જાય છે, પણ ઘણીવાર એવું પોસિબિલિટી નથી હોતી કે પેરેન્ટ્સ આવી નથી શકતા અહીંયા તમારી સાથે રહેવા માટે. સો તમારે તમારા બાળકને, કિડ્સને જે ડે કેરમાં મૂકવાના હોય છે તો એમાં એજ લિમિટનો ક્રાઇટેરિયા શું હોય છે? તો અહીંયા એજ લિમિટનો ક્રાઇટેરિયા એવો હોય છે કે ઇન્ફન્ટ હોય છે, પછી ટોડલર હોય છે અને પ્રી સ્કૂલ હોય છે. એટલે ઇન્ફન્ટ જે કેટેગરી હોય છે એમાં જીરોથી અઢાર મહિના સુધીનું જે બાળક હોય છે એમને તમારે એ કેટેગરીમાં મૂકવાનું હોય છે. પછી જે ટોડલર કેટેગરી હોય છે એમાં મીન્સ દોઢ વર્ષથી જે છત્રીસ મહિના સુધીનું જે બાળક હોય છે એમાં એ એ કેટેગરીઝમાં આવે છે. અને પછી આવે છે પ્રી સ્કૂલ. પ્રી સ્કૂલ એટલે ત્રણ વર્ષથી ચાર વર્ષનું જે વર્ષનું બાળક હોય છે, થ્રી ટુ ફોર યર્સનું, એને પ્રી સ્કૂલમાં મૂકવાનું આવે છે. એટલે આવી એ લોકોએ એજ લિમિટ અને કેટેગરાઇઝ વાઇઝ એ લોકોએ ડિવાઈડ કરી દીધેલા છે, કારણ કે બાળકનું જે ગ્રોથ અને ડેવલપ હોય છે એજ વાઇઝ થતું હોય છે. એટલે એ લોકોએ કઈ કઈ એક્ટિવિટીઝ કરાવી, ઇન્ફન્ટને કઈ એક્ટિવિટીઝ કરાવી, કયું ફૂડ આપવું, પછી ટોડલરને કઈ એક્ટિવિટીઝ કરાવી અને જે પ્રી સ્કૂલમાં છે એ લોકો માટે કઈ અલગ એક્ટિવિટીઝ છે. સો એ રીતે એ લોકોએ કેટેગરાઇઝ કરેલું છે. સો આ ડિફરન્ટ ડિફરન્ટ કેટેગરીઝમાં તમારું બાળક કઈ એજ લિમિટમાં આવે છે એ તમારે ડિસાઇડ કરીને પછી તમે એમાં મૂકી શકો છો, એનરોલ કરી શકો છો. પછી આવે છે કે કઈ કઈ ફેસિલિટી પ્રોવાઈડ કરે છે એ લોકો. તો ફેસિલિટીમાં એવું હોય છે કે જ્યારે તમે જ્યારે તમારા કિડ્સને ડે કેરમાં મૂકો છો ત્યારે એ લોકો તમને એક એગ્રીમેન્ટ સાઇન કરાવે છે કે એમાં તમારે કઈ કઈ ફેસિલિટી જોઈએ છે, મિલ્સ જોઈએ છે તમારે. પછી ઘણીવાર બાળકો જે નાના હોય છે એમને નેપ હોય છે, મીન્સ કે બપોરે સુવાનો ટાઈમ હોય છે, તો કયા ટાઈમ પર તમારા બાળકો સુવે છે, એમને કેટલા કલાક સુવડાવવાનું છે, પછી કે કઈ કઈ એ લોકોને એક્ટિવિટીઝ કરાવી છે તમારે. અને સેકન્ડ સેકન્ડ વસ્તુ કે અહીંયા જે કેનેડામાં છે કે જેમ કે તમે જોઈ શકો છો કે અહીંયાનું વેધર જે બહુ જ કોલ્ડ હોય છે ઘણીવાર, તો એની હીટિંગ સિસ્ટમ કેવી છે, સમરમાં એમનું એર કન્ડિશનર સિસ્ટમ કેવી છે. સો ઓલ જે ફેસિલિટીઝ છે એ બધી જ તમને એ લોકો જ્યારે તમે એગ્રીમેન્ટ સાઇન કરો છો ત્યારે તમને એ લોકો કહે છે કે અમારા ડેકેરમાં આ ફેસિલિટી પ્રોવાઈડ કરીશું અમે લોકો, અને તમારે ડીપલી રીડ કરીને પછી તમારે એગ્રીમેન્ટ સાઇન કરવાનો હોય છે. સો આ હતી ફેસિલિટીની વાત. પછી આવે છે કે cost. Yes, of course price matter કરે છે કે જ્યારે તમે, કારણ કે તમારા દરેક પેરેન્ટ્સને કે તમારા બજેટમાં તમારું જે ડેકેર ડિસાઇડ કરો છો એ તમારા બજેટમાં જ બેસે છે કે નથી બેસતું. સો કોસ્ટ આવે છે. કોસ્ટની વાત કરીશ કે પ્રોવિન્શિયલ વાઇઝ અલગ અલગ હોય છે. તમે જો ઓન્ટારિયો બાજુ કે જે મોટા પ્રોવિન્સમાં જાઓ કે મોટી સિટીમાં જાઓ તો એ લોકોનું વેઇટિંગ પણ વધારે હોય છે અને કોસ્ટ પણ એ પ્રમાણે હોય છે. જ્યારે તમે નાના પ્રોવિન્સમાં હોવ છો તો એ લોકોનું કોસ્ટ અલગ રીતનું હોય છે. એટલે એ પ્રોવિન્સ ટુ પ્રોવિન્સ ડિફરન્ટ હોય છે. એટલે હું તમને એ કોસ્ટ વાઇઝ ફિક્સ ના કહી શકું કે કેટલું છે, પણ હું તમારી સસ્કાટૂન સસ્કેચવાનની વાત કરીશ કે હું પોતે સસ્કાટૂનમાં રહું છું. મને ડે કેરનો કોઈ એક્સપિરિયન્સ નથી because મારી ડોટર મોટી છે, સો એ એ સ્કૂલમાં જાય છે, સો મારે ડે કેરની જરૂર નથી પડી. પણ જે મારા ફ્રેન્ડ્સ છે કે જેમના કિડ્સ છે જે ઓલરેડી ડે કેરમાં એ લોકો મૂકે છે, તો હું એમને પ્રાઇસ ક્યારેક એમના સાથે ડિસ્કસ કરી તો મને ખબર છે around five hundred to six hundred. Age પર છે કે જેટલું છોકરું નાનું, મીન્સ કિડ્સ નાનું છે તો એની જે કોસ્ટ છે એટલી વધારે છે, કિડ્સ મોટું છે તો એની કોસ્ટ ઓછી છે. તો એ એજ ઉપર પણ ડિપેન્ડ કરે છે. સો એ province to province, city to city અલગ છે અને કઈ ડે કેર તમે ફેસિલિટી તમે લો છો, કયું ડે કેર તમે ચૂઝ કરો છો, કયા એરિયામાં છે અને કેવી ફેસિલિટી પ્રોવાઈડ કરે છે એના ઉપર છે. પછી આવે છે કે ટાઈમિંગ. અહીંયા ડે કેરનો ટાઈમિંગ ઓલમોસ્ટ બધે સેમ હોય છે, કારણ કે બધા જે લોકો વર્કિંગ હોય છે એ લોકોને ઓફકોર્સ એ લોકોને વર્ક પર જવાનું હોય તો કામના જે ટાઈમિંગ ઓફિસ અવર્સ હોય છે એ પ્રમાણે જ અહીંયાનું ડેકેરનું જે ટાઈમિંગ હોય છે એ હોય છે. તો બેઝિકલી અહીંયાનું સેવન થર્ટી, મોર્નિંગ સેવન થર્ટીથી લઈને ફાઇવ થર્ટી સુધીનો ટાઈમ હોય છે. હવે સવારે તમે મોર્નિંગમાં સેવન થર્ટીએ મૂકો છો તો તમારો જે ક્લોઝિંગ હોય છે, મીન્સ તમારે તમારા બાળકને પિક કરવાનો ટાઈમ ફાઇવ થર્ટીનો હોય છે. જો તમારે કમ્પલસરી ફાઇવ થર્ટી તમારા બાળકને પિક કરવાનું હોય છે, જો તમે પાંચ દસ મિનિટ, મીન્સ ફાઇવ થર્ટીની જગ્યાએ તમે ફાઇવ ફોર્ટી ફાઇવ, મીન્સ ચલો એક ડે, એક દિવસ, બે દિવસ તો એ લોકો ચલાવી લે છે, પણ જો તમે રેગ્યુલરલી પછી તમે તમારા બાળકને લેટ પિક કરવા જાઓ છો તો પછી ત્યાંના મીન્સ જે તમે ડે કેરના એડ્યુકેટર કે જે ચલાવતા હોય છે એ લોકો તમારી સાથે ડિસ્કસ કરે છે કે એ મીન્સ એ એ લોકો એ લોકો અવોઇડ કરે, કારણ કે ઓફકોર્સ કે જે ફાઇવ થર્ટીનો એ લોકોનો જે ટાઈમિંગ હોય છે એના પછી જો તમારે એમના તમારા બાળકને એમને રાખવાનું હોય તો એ લોકો એક્સ્ટ્રા ચાર્જ પણ કરતા હોય છે ઘણા લોકો, અને એ લોકો ના પણ પાડતા હોય છે કે મીન્સ એ તમારા માટે પછી થોડું ડિફિકલ્ટ થઈ જતું હોય છે. તો તમારે ટાઈમિંગ જે છે એ મેન્ટેન કરવો બહુ જરૂરી છે. એટલે જે લોકોનો ડ્રોપઅપ અને પિકઅપ છે એ ટાઈમિંગ તમારે મેન્ટેન કરવો પડે. એટલે હું તમને સજેસ્ટ કરીશ કે તમે જે તે એરિયામાં રહેતા હોય અથવા તમે જ્યાં ત્યાં મીન્સ તમારી જે જોબ હોય તો નિયર બાય તમારા એરિયાના જે ડેકેર હોય એ તમે ચૂઝ કરો, કારણ કે ઘણીવાર તમે તમારા બેબીઝને તમે ચલો કિડ્સને મૂકી આવ્યા છો, એના પછી કંઈ બી એમને બેબીઝને ચલો તબિયત નથી સારી કે એમને કોઈ પ્રોબ્લેમ છે કે ઘરે આવવું છે કે કંઈ પણ છે, તો તમે વિધિન ટેન ટુ ફિફ્ટીન મિનિટ્સમાં તમે તમારા બાળકને, કિડ્સને પિક કરી શકો અને ઘરે લાવી શકો છો. સો તમારું જે જરૂરી છે એ તમારે મેન્ટેન કરવું, જે ટાઈમિંગ છે એ તમારે પરફેક્ટલી મેન્ટેન કરવું જરૂરી છે. પછી આવે છે કે લોકો કઈ કઈ એક્ટિવિટીઝ કરાવે છે. હવે આમાં ઇન્ડોર એક્ટિવિટીઝ અને આઉટડોર એક્ટિવ એક્ટિવિટીઝ હોય છે. હવે ઇન્ડોર એક્ટિવિટીઝની વાત કરીશ તો એમાં એ લોકો પેઇન્ટિંગ કરાવે છે, ડ્રોઈંગ કરાવે છે. પછી એ લોકોનો ફિક્સ ટાઈમ હોય છે કે પ્લેઇંગ કરાવે, મીન્સ ત્યાંના જો એ લોકોના ટોયઝ હોય છે જે એ લોકો રમાડતા હોય છે. અને પછી આઉટડોર એક્ટિવિટીઝની વાત કરીશ, આઉટડોરમાં એ લોકો વોટર સ્પ્લેશ હોય છે કે જ્યાં એ લોકોને ત્યાં રમવા માટે લઈ જાય છે, સેન્ડ એક્ટિવિટી આવે છે. કે અવેલેબિલિટી શું છે કે તમારી જે ત્યાં ઘણીવાર એવું હોય છે કે અમુક ડે કેર હોય છે કે જેમાં તમારું વેઇટિંગ પીરિયડ હોય છે, ઘણા લોકોનું વરસ વરસનું વેઇટિંગ પીરિયડ હોય છે, સિક્સ મંથનું વેઇટિંગ પીરિયડ હોય છે. એ પણ પ્રોવિન્સ ઉપર પ્રોવિન્સ પર ડિપેન્ડ છે, કારણ કે ઘણી જગ્યાએ એવું હોય છે કે જે મોટી સિટી હોય એમાં વધારે લોકો આવતા હોય છે, વધારે ડિમાન્ડ હોય છે ત્યાં, તો તમારે જે વેઇટિંગ પીરિયડ હોય છે વધારે લાંબો હોય છે. તમે જો નાના એવા સ્મોલ ટાઉનમાં રહેતા હોવ છો તો ત્યાં ડે કેર ફેસિલિટી પણ ઓછી હોય છે. સો ઘણીવાર એ લોકો તમને ઇઝીલી મળી પણ જાય વેઇટિંગ પીરિયડ. તો એ તમારો કયો સ્પોટ અવેલેબલ છે, તમારે કઈ કેટેગરીઝમાં જોઈએ છે, તમારા કયા કેટલા એજનું બાળક છે, તો તમારે કઈ કેટેગરી સિલેક્ટ કરવાની હોય છે. સો જે અવેલેબિલિટી છે એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. જો તમારા ત્યાં, મીન્સ તમે જે તે પ્રોવિન્સમાં રહેતા હોય, સિટીમાં રહેતા હોય કે જ્યાં ત્યાં ટફ છે મળવું, તો તમને હું સજેસ્ટ કરીશ કે ઓલરેડી જે તમારું કિડ્સ હજી બોર્ન, ઘણીવાર મેં એવું પણ સાંભળ્યું છે કે જેમનું કિડ્સ હજી બોર્ન નથી થયું તો પણ એ લોકો પહેલેથી જ સ્પોટ બુક કરાવી દે છે. સો આ પણ છે, અવેલેબિલિટી મેટર કરે છે, કારણ કે અહીંયા એનું જે સ્પોટની જે મારામારી હોય છે એ પણ થોડીક વધારે રહેલી હોય છે. સો આ ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન હતી કે કેનેડાનું ડે કેર કેવું હોય છે. બીજી હું તમને થોડી ટિપ્સ ટિપ્સ આપીશ કે જો તમે ડે કેરમાં મૂકો છો તમારા બાળકને તો તમે કઈ કઈ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે જે તમે તમારા એગ્રીમેન્ટમાં એડ કરાવી શકો છો. કે ઘણીવાર તમે લોકો જો તમારું કિડ્સ છે એ પ્યોર વેજીટેરિયન હોય તો તમે તમે કહી શકો છો કે મને મારા કિડ્સના મીલમાં વેજીટેરિયન ફૂડ્સ જ જોઈએ છે. પછી પર્ટિક્યુલર તમારે એમનો નેપ ટાઈમ ડિસાઇડેડ હોય કે આટલાથી આટલા કલાકમાં મારું બાળક સૂઈ જાય છે. સો તમે એમને કહી શકો છો કે આટલા અવર્સમાં તમારે એમને સુવડાવી દેવાનું, મીન્સ એ એ લોકોનો ટાઈમિંગ તમે કહી શકો છો, કારણ કે દરેક બાળકનો ટાઈમિંગ અલગ હોય છે સુવાનો. અને હા, પણ જ્યારે બી તમારો નેપ ટાઈમ હોય તો એનું બ્લેન્કેટ કે જે બેડશીટ કે જે હોય છે એ તમારે પ્રોવાઈડ કરવાનું હોય છે, કારણ કે એ લોકો અત્યારે જે હાઇજીનના કારણે એ લોકો એવું કહેતા હોય છે કે બાળકનું પોતાનું ઘરનું હોય તો એ વધારે સારું. સો એ તમારે પ્રોવાઈડ કરવાનું રહે છે. ઘણી જગ્યાએ લોકો ફૂડ પ્રોવાઈડ નથી કરતા હોતા, તો તમારે ફૂડ પણ પ્રોવાઈડ કરવાનું હોય છે બાળકનું. સો એ ડે કેરના બધા જ ડે કેરના અલગ અલગ જે લોકોના રૂલ્સ એન્ડ રેગ્યુલેશન હોય છે, એ તમારે ફોલો કરવાના હોય છે. સો આ હતી ઇન્ફોર્મેશન કે કેનેડાનું ડે કેર સિસ્ટમ કેવું હોય છે. સો મને લાગ્યું કે આ શેર કરવું જોઈએ, કારણ કે બટ ઓબ્વિયસ છે કે એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે જ્યારે તમારું કિડ્સ જે સ્કૂલમાં નથી જતું, નાનું છે હજી, અને તમે બંને husband wife full time job કરો છો, જે તમે તમારી પાસે કોઈ ઓપ્શન નથી કિડ્સને રાખવાનું, તમે એમને ઘરે એકલા નથી મૂકી શકતા. સો તમારી પાસે એક આ જે ડે કેર ફેસિલિટી છે એની પૂરતી ઇન્ફોર્મેશન હોવી જરૂરી છે. સો જો મારો વ્લોગ પસંદ પડ્યો હોય તો like, share and subscribe my YouTube channel Prajapati family in Canada. મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.